Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત પહેલા યોહાનનું પર્વ ઉજવે છે. ઈસુ પોતાના વહાલા શિષ્ય યોહાનને પિતરની માફક શહીદી નહીં વહોરવી પડે એવું જણાવે છે. એ જ યોહાને ઈસુ વિશે આ બધું લખ્યું છે. સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 20થી 25.
પિતરે પાછળ ફરીને જોયું તો ઈસુના વહાલા શિષ્યને, જેણે ભોજન વખતે તેમની છાતી સરસા ઢળીને "પ્રભુ, કોણ આપને દગો દેવાનો છે?" એમ પૂછ્યું હતું, તેને પાછળ પાછળ આવતો જોયો. એને જોઈને પિતરે ઈસુને પૂછ્યું,
અને પ્રભુ, આનું શું?
ઈસુએ કહ્યું,
મારી જો એવી ઈચ્છા હોય કે હું પાછો આવું ત્યાં સુધી એણે રોકાઉં, તો તેમાં તારે શું? તું તારે મારી પાછળ પાછળ આવ.
આથી ગુરુબંધુઓમાં એવી વાત ફેલાઈ ગઈ કે એ શિષ્ય મરવાનો નથી. જો કે ઈસુએ એવું કહ્યું જ નહોતું કે એ નહીં મરે, પણ માત્ર એટલું જ કહ્યું હતું કે મારી જો એવી ઈચ્છા હોય કે હું પાછો આવું ત્યાં સુધી એણે રોકાઉં, તો તેમાં તારે શું? એ જ શિષ્ય આ બધી વાતની સાક્ષી પૂરે છે અને એણે જ આ બધી વાતો લખી છે અને અમારી ખાતરી છે કે એની સાક્ષી સાચી છે. ઈસુએ આ ઉપરાંત બીજું ઘણું ઘણું કર્યું છે. તે બધું જો એકે એકે નોંધવા જઈએ તો એટલા પુસ્તકો ભરાય કે મને લાગે છે કે આખી પૃથ્વીમાં પણ માય નહીં.
Sneh na Spandan, Spandan.
પિતરને જિજ્ઞાસા છે કે યોહાનનું ભાવિ કેવું હશે. આપણને આપણા સ્વજનનું અથવા મિત્રનું ભાવિ કેવું હશે એ જાણવાની જિજ્ઞાસા થાય. આ જિજ્ઞાસાનું કારણ આપણે એવો તો એકાત્મ ભાવ આપણા સંબંધી સાથે વિકસાવ્યો છે કે એમનું ભાવિ જાણે કે આપણું ભાવિ બને છે. ઈસુ પિતરને જાણે કે ટકોર કરે છે કે યોહાનની પ્રભુ સાથેની અંગત બાબત પિતરે જાણવાની જરૂર નથી. ક્યારેક આપણે પણ વધુ પડતી જિજ્ઞાસા ધરાવીએ છીએ. જે આપણા માટે જરૂરી છે તે આપણને જણાવવામાં આવશે જ. જે આપણને જણાવવામાં આવતું નથી તે આપણે ન જાણીએ તો પણ ચાલે.
ઈસુ આપણને શીખવે છે કે વધુ પડતી જિજ્ઞાસા વૃત્તિ ટાળો. આપણી જિજ્ઞાસા વૃત્તિ સંતોષવા આપણે એક જણને ઘણું બધું અથવા ઘણા જણને થોડું થોડું પૂછવું પડશે. એનાથી સામી વ્યક્તિને કંટાળો આવી શકે. બની શકે કે સામી વ્યક્તિ આપણને જોઈને સંતાઈ પણ જાય. વધુ જાણવાથી આપણને કંઈ શાંતિ નહીં મળે, ઉલટો ઉચાટ રહેશે, કારણ આપણે આધારભૂત સ્ત્રોત દ્વારા જાણ્યું નથી. કદાચ આપણે જે જાણ્યું છે તેનાથી આપણને દુઃખ પણ થાય. આવું બિનજરૂરી દુઃખ શા માટે ઉપર પડીને લેવું? જેટલી જિજ્ઞાસા વૃત્તિ ઓછી એટલું આપણું મન શાંત. જ્યારે કોઈકને પૂછવા છતાં આપણી જિજ્ઞાસા વૃત્તિ ના સંતોષાય ત્યારે આપણું મન અટકળ કરવા લાગી જાય. બે જણ વાત કરતા હોય અને આપણે ત્યાં પહોંચી જઈએ અને તેઓ વાત કરતા બંધ થઈ જાય તો વળી પાછું મન અટકળ કરે કે મારી વિરુદ્ધની જ વાત કરતા હશે. કદાચ એ બે જણ આપણી વિરુદ્ધની વાત જ નહોતા કરતા, પણ આપણું તો બ્લડ પ્રેશર વધ્યું જ. એટલે જ આવી વૃત્તિ રાખવી કે વાગતું વાગતું માંડવે આવશે ત્યારે બધી જ ખબર પડશે. એનો અર્થ એ થયો કે સમય આવીએ આપણને જે જરૂરી છે તે જણાવવામાં આવશે. જિજ્ઞાસા વૃત્તિ નથી એવા લોકોને શાંતિ જાળવવાનો ઝાઝો સમય મળે છે. આવા લોકો બસ હવે પછીના પગથિયાનો જ વિચાર કરે છે, આખા દાદરનો નહીં.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.
તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું, દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, ભાવના એવી હો દિલમાં. પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.